જેમ જેમ શિયાળો કઠોર બનતો જાય છે, બોર્ડર સિક્યુરિટી ફોર્સના બહાદુર જવાનોએ જમ્મુમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર સતર્કતા જાળવી છે. કઠોર ઠંડી અને ગાઢા ધુમ્મસ છતાં આ સમર્પિત જવાનો રાષ્ટ્રની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે 24/7 ઉચ્ચ સતર્કતામાં રહે છે. કઠોર શિયાળાની પરિસ્થિતિઓ, જેમાં તાપમાન ઘણીવાર હિમબિંદુથી નીચે જતું હોય છે, બીએસએફ કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ પડકારો ઊભા કરે છે. ઘાટા ધુમ્મસ તેમની ફરજોને વધુ જટિલ બનાવે છે, દ્રશ્યતા ઘટાડે છે અને વિરોધીઓ દ્વારા ઘૂસણખોરીના પ્રયાસોના જોખમને વધારે છે. તેમ છતાં બીએસએફે આ ધમકીઓને અસરકારક રીતે સામનો કરવા માટે અદ્યતન દેખરેખ ટેકનોલોજી અને એન્ટી ડ્રોન સિસ્ટમ્સ અમલમાં મૂકી છે. સરહદ પર મજબૂત સુરક્ષા હાજરી જાળવવા માટે બીએસએફની પ્રતિબદ્ધતા અડગ છે. વધારાના દળો તૈનાત કરવામાં આવ્યા છે અને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને મોનિટર અને રોકવા માટે અનેક ચેકપોઇન્ટ સ્થાપવામાં આવ્યા છે. થર્મલ ઇમેજિંગ ડિવાઇસ અને નાઇટ વિઝન ગોગલ્સ સહિતના હાઈટેક સાધનોનો ઉપયોગ કોઈપણ શંકાસ્પદ ચલણને શોધવા અને પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વધારશે. બીએસએફના ઇન્સ્પેક્ટર જનરલ જમ્મુ ફ્રન્ટિયર ડીકે બુરા તાજેતરના પ્રેસ કોન્ફરન્સમાં આ પગલાઓના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે ઘૂસણખોરીના પ્રયાસોને નિષ્ફળ બનાવવા અને સરહદ વિસ્તારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બીએસએફની સતર્કતા અને તૈયારી મહત્વપૂર્ણ છે. કઠોર હવામાન પરિસ્થિતિનો સામનો કરીને રાષ્ટ્રની રક્ષા કરવા માટે બીએસએફના જવાનોની સમર્પણ અને લચીલા પ્રણને પ્રશંસનીય છે. તેમની અડગ પ્રતિબદ્ધતા દરેક માટે પ્રેરણારૂપ છે, જે દેશની સરહદોની સુરક્ષા માટે કોઈપણ પડકારોનો સામનો કરવા માટે તેમની તૈયારી દર્શાવે છે.